લોકસભા ચૂંટણીના પરિણામ બાદ ગીર સોમનાથના કોડીનારમાં ડિમોલિશનની કામગીરી સમયે માથાકૂટને લઈને રેલી યોજાઈ હતી. તેમજ મામલતદારને આવેદનપત્ર આપી ડિમોલિશન કામગીરી અટકાવવા માટે રજૂઆત કરી છે. કોડીનારમાં આવેલી કોળી સમાજની વાડીથી અંદાજે બે હજારથી વધુ લોકો એકત્ર થઈને મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપનારા લોકોના મતે કોડીનારમાં પાણી દરવાજા પાસે દબાણ હટાવવાની કામગીરી થતી હતી. તે સમયે કોળી સમાજના યુવા અગ્રણી પર પથ્થર ફેંકાયો હતો અને મામલો બીચક્યો હતો, જેમાં કોડીનાર ભાજપ રસ્તા પર ઉતરી જતા આખરે પોલીસ દ્વારા અંદાજે સાતથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તેઓએ ફરિયાદ પાછી ખેંચવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
અમારા ઉપર વારે ઘડીએ આવી તપાસો થાય, વગરની ફરિયાદો થાય છે. ઉલ્લેખનીય છે કે લોકોને સમજાવવું જોઈએ. અમારા સમાજના યુવાનો એટલા માટે એકઠા થયા છે કે આવી બનાવ વારે ઘડીએ બન્યા કરશે, સમાજને ગરિમા ઉપર ઠેસ પહોંચે છે. માગણી અમારી એ છે કે અમારા સમાજને જે ગાળો આપી છે, અમારા યુવાનો ઉપર જે ફરિયાદ થઈ છે તેનો તપાસ કરી અને સામેવાળા ઉપર જે ફરિયાદ થઈ જોઈએ થઈ નથી. અમે સરકારને હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એની તપાસ કરાવે.
રાજકારણના ઈશારે આ લોકોએ મારા પતિ અને અન્ય લોકોને સવારથી લઈને સાંજ સુધી બેસાડી રાખેલા. સાડા છ વાગે એફઆર ફાડી લોકોએ. તો શા માટે ભાઈ અમારા લોકોને બેસાડી રાખ્યા? પથ્થર મારો ઈ લોકોએ કર્યો, માયરા ઈ લોકોએ, તંત્રએ મારા ઘરવાળાને બોલાવેલા, છતાં પણ આ લોકોએ આવી રીતના કર્યો ને તંત્ર પણ એટલી બેદરકારી, એક તરફી નિર્ણય લઈ સાહેબ.
અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો, તો એની માથે એફઆઈઆર નથી થઈ એના વિશેની છે. ચારે ચાર આવેદનપત્ર આમ તો તેર સાતના બનાવને લગત જ છે. આવેદન સ્વરૂપે આવે એટલે પ્રથમ અમે સરકારમાં મોકલીએ, જિલ્લા મેજિસ્ટ્રેટ મારફત સરકાર લેવલે આવેદનપત્ર.